ખેડૂત પુત્ર છું. હું પોક બનાવી ઘઉંનું મૂલ્યવર્ધન કરી અને વેચું છું. અને ઘઉં આમ આપણે જોવા જઈએ તો નોર્મલી અમારે કાચો વીઘો એટલે પચાસેક મણ જેવા ઘઉં થતા હોય. પાંચસો રૂપિયાના ભાવ લેખે ગણો એટલે પચીસ હજાર રૂપિયા જેવા ઘઉં થતા હોય. આ ઘઉંને મૂલ્યવર્ધન કર્યું મેં તો એ ઘઉં જે પચાસ મણ થતા હતા ત્યાં મને પંદર મણ મળ્યા, પણ પંદર મણ મેં આઠ હજારના ભાવથી વેચવાનું ચાલુ કર્યું. એટલે સમજો તો એક લાખ વીસથી એક લાખ ત્રીસ હજાર રૂપિયા જેવો વીઘો ખર્ચ બાદ કરતા આપણને પૈસા મળી જાય. પોકની પ્રોસેસરમાં એવું છે કે અત્યારે જે અમુક અવસ્થા ઘઉંની થાય ત્યાર પછી એને વાઢી લેવા, મતલબ એની ડુંડી જે છે એ લણી લેવાની. અને અમુક ઘઉં લગભગ ખેડૂતોને પોક પાડતા આવડતો જ હોય છે, કઈ રીતે પોક પાડવો હોય. એમાં થોડુંક જાળી દ્વારા સુધારા વધારા કરી દેશી જુગાડ કરીને મેં એક રોલ બનાવ્યો છે. એ રોલથી હું ડુંડીને શેકું છું, ત્યાર પછી એને સૂકવીને થ્રેસર દ્વારા રિપેર કરીને પોક બનાવું છું. વીઘે અંદાજે ઘઉં આમ ગણીએ તો પચાસ મણ જેવું થાય અને પોક કરીએ તો સાઠ ટકા જેવો આપણને લોટ જાય, પંદરેક મણ જેવો અમારે ઘઉં પોક તૈયાર થશે. એટલે લગભગ એક લાખ વીસ હજાર જેવો મારી વીઘો પોકમાં થશે. એટલે ત્રણ વીઘા છે તો સાડા ત્રણ લાખથી ત્રણ લાખ સિત્તેર હજાર જેવો મારે ત્રણ વીઘામાંથી પોકનું ઉત્પાદન આવશે.